નમસ્કાર મિત્રો, Voice of Bharuch Gujarati news channel તથા સાપ્તાહિક ન્યૂઝ પેપરના પરિવાર તરફથી હાર્દિક દિવાળીની શુભકામનાઓ. આ પ્રકાશનો તહેવાર તમારા જીવનમાં અનંત આનંદ, શાંતિ અને સમૃદ્ધિ લાવે એવી દિલથી પ્રાર્થના. દિવાળી એટલે અંધકાર પર પ્રકાશનો વિજય, દુઃખ પર ખુશીનો વિજય અને દ્વેષ પર પ્રેમનો વિજય. આ તહેવાર આપણે સૌને યાદ અપાવે છે કે જેમ દીવો અંધકારને દૂર કરે છે, તેમ આપણે આપણા હૃદયમાં પ્રેમ, સહાનુભૂતિ અને એકતાનો દીવો પ્રગટાવવો જોઈએ. Voice of Bharuch હંમેશા આપ સૌ સુધી પ્રેમ અને એકતાનો સંદેશ પહોંચાડતું રહ્યું છે અને આ દિવાળીએ પણ અમે એ જ સંદેશ લઈને આવ્યા છે: પ્રકાશ ફેલાવો, પ્રેમ વહેંચો. મિત્રો, આ દિવાળી આપ સૌના ઘરમાં ખુશીનો પ્રકાશ છવાઈ જાય, મીઠાઈ જેવી મીઠી મીઠી પળો મળે અને નવા વર્ષમાં આપના દરેક સપના સાકાર થાય એવી શુભેચ્છા વોઇસ ઓફ ભરૂચની તરફથી. વોઇસ ઓફ ભરૂચની તરફથી આપ સૌને હાર્દિક હેપી દિવાળી અને નવું વર્ષ મુબારક. Voice of Bharuch, તમારા શહેરની અવાજ, તમારા દિલની ધડકન.